તો મિત્રો અત્યારે વાડીની વસોવસ આવી ગયા. અત્યારે સુરત દાદા ઉગી ગયા છે અને વિજયભાઈ અત્યારે માવો ખાય છે અને આપણે અત્યારે કવા બાજુ જવાનું છે. અત્યારે ફોટોશૂટ ને એવું કરી નાખ્યું છે અને જો વાડી આવ્યો તો કેરી ખાવી એવું થોડુંક બને. જો આમ બે ગયા છે અત્યારે કેરી ને મીઠું મરચું બિહાન બે ગયો છે. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે હાથ જેવું થયું છે, કેવું મજા આવે ને. જો તમને રાતના કાલે રાતના વાડી નહોતી દેખાતી હરખી, અત્યારે જો આ બધી છે ને વરિયાળી છે, બધી લીલોતરી. આ જો આતા છે, એટલે બધી વરિયાળી છે ને.
આ તલ છે, ઓલી વરિયાળી.
ઠેક ઓલી બાજુની વરિયાળી છે, જો ઓલી બાજુ દેખાતી છે એ વરિયાળી છે.
આ તલ.
હાલો તો વિજયભાઈ આપણે જાવી સામે જોવા. અને આ આપણે આટલું ભાખરી કરે છે અત્યારે. તો મિત્રો અત્યારે જોઈ શકો છો આટલા નાના નાના આંબા છે અને એમાં કેરી જુઓ તમે, કેરી છે મસ્ત મસ્તની
કેરીઓ આવી ગઈ એલા પણ
બે બે આંબામાં. આમ કેટલા બધા આંબા છે, સામે પોપૈયું છે. તો મિત્રો અત્યારે વાડીની વસોવસ આવી ગયા. અત્યારે સુરત દાદા ઉગી ગયા છે અને વિજયભાઈ અત્યારે માવો ખાય છે અને આપણે અત્યારે કવા બાજુ જવાનું છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ અત્યારે વરિયાળી છે કા વિજયભાઈ, હવે નાની નાની વરિયાળી છે આમાં જો,
આમ તો એ બકા
ઓલી લીલી જોજો, અડધી લીધી છે ને અડધી લેવાની બાકી છે. વરિયાળી કેવી મસ્તની છે.
પખે સિંગ છે બકા, પખે સિંગ છે.
હે આ પડખે સિંગ છે જો. તો મિત્રો અત્યારે હું તમને અગાઉથી કહી દઉં છું, અત્યારે આપણા ફોનમાં ચાર્જિંગ નથી એટલે તમને અડધી વસ્તુ નહીં દેખાડી શકું, કેમ કે એક જ ટકો છે તોય હું વિડીયો ઉતારું છું, કેમ કે આ ચાર્જિંગની ઓલું લાઇટ ને એવું ન હોય ને એટલે કંઈ ચાર્જિંગ થયું નહીં. કે વિજયભાઈ આપણે અત્યારે કહી દઈએ, અત્યારે પછી હમણાં ગામમાં જાઉં ને એટલે આપણે ચાર્જિંગ કરી નાખવી. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે
ઉપર પક્કો ઉપર પાણી
હે કેટલું પાણી છે જુઓ તમે ઉપર. આપણે ફોન વધારે અંદર ના કરતા હોય ગયો હોય તો.
હું અહીંયા આજે આવતો આમાં શું છે?
મિત્રો, અત્યારે આપણે છે ને પાછા આપણે વાડી આવી ગયા છે, કેમ કે આપણે સવારે ચાર્જિંગ નહોતું ફોનમાં. તો પછી અત્યારે જો હવે વિશાલભાઈ આવી ગયા. જરા આ તમે સવારે જે ભાઈને જોતા છે ને એનો છોકરો છે આ વિજયભાઈ.
વિજયભાઈ.
જો અત્યારે ગેમ રમે છે. અત્યારે એ કહેતા હતા અત્યારે વાડીએ જવું છે, તો આપણે વાડીએ લઈને વહી આવ્યા છીએ. અત્યારે ફોટોશૂટ કરશું થોડોક અને આમાં આટા મારશું. અત્યારે ફોટોશૂટ ને એવું કરી નાખ્યું છે. અને જો વાડીએ આવ્યો તો કેરી ખાવી એવું થોડુંક બને. જો આમ બે ગયા છે અત્યારે કેરી ને મીઠું મરચું. બિહાન બે ગયો છે. ના ના, આ હાલ છે. હાલો તો મિત્રો, અત્યારે આપણે ખાઈ લેવી. અત્યારે આવી ગયા છે આપણે. ક્યાં આવી ગયા વિજયભાઈ?
જમવા.
જમવા આવી ગયા છે. જો હે પૂરી ચોરી આયા, એટલે ભાઈ પૂરી કરે છે ગરમા ગરમ.
પૂરીને એવું બતાવો. હમ.
અને વિશાલભાઈ આમ બેઠા છે. જો એ વિશાલભાઈ,
હમ.
તો આપણે 24 કલાક શરૂ હોય આપણો. હાલો મિત્રો, આપણે ખુરશી માતા નિંદ્રા તો બેટા લીમડા ને હેઠે ટાડા વાહરમાં. મિત્રો, અત્યારે જો આ શું છે હે વિશાલભાઈ?
રસ કેરીનો.
બરફ નાખ્યો લાગે વચ્ચે.
હા.
અત્યારે ઉપાડીને લાયા હતા હમણાં. મિત્રો, હું ને અત્યારે સચિન બે ગયા છીએ જમવા. જો જમવામાં છે અત્યારે દાળ, બટેટાનું શાક, પૂરી અને ભૂંગળા. હાલો તો અત્યારે જમી લેવી. અને તડકો તો બહુ છે હો. મિત્રો, અત્યારે આપણે જમીન કાઢી નવરા થઈ ગયા હતા અને હુઈ ગયા હતા. બહુ કઈ વિડીયો નહોતો ઉતાર્યો તે વખતે, બહુ ગરમી થતી હતી એટલે હુઈ ગયા હતા. અત્યારે પ્રદીપભાઈ લાઇબ્રેરીથી આવી ગયા છે અને જો આપણે તો આવતા સોડા લેતા જો અત્યારે સોડા બનાવે છે.
ઓલામાં એક નાખ્યું ખારસી.
મિત્રો, અત્યારે સોડા બોડા પીને તો આપણે બે ગયા છીએ બહાર ખાટલે. જો સામેથી ઠંડુ બહાર આવે છે અને અત્યારે પ્રદીપભાઈ પીએસઆઈની તૈયારી કરે છે. આમાં તો આપણને કંઈ ટપવો ન પડે, એ તો આપણે બાકી છે કાં પ્રદીપભાઈ?
હા.
જો આનો ઓટો પાયલટ મોડ છે ગાડીનો, મેકીને ડાયરેક્ટ ભાગવાનું જ તે, બીજું કાંઈ કામ નહીં. જો તારે આમ વહી ગયો રમવા, આમ ન પડી પાર્કિંગમાં. તો તારે આ કે છે ભાઈ સાયકલ. ઓહો હો ઓહો, આ ગયરો આગળ છે. આ દડો દડો આપું લે. આ બધા મોબાઈલ મુક્ત બાળપણ જો. હે આઈક તું આપણે સાયકલ આઈક ને રિવર્સમાં જાય છે જો. હા ના હા, હારી આવડે હું તને તો. હે હે આમ આગળ આ ચડાઈ દે તો માથે માથે ચડાઈ દે, માથે માથે આમ ચડાઈ દે. આ આમ રાખ હેન્ડલ, આમ રાખ હેન્ડલ. તે ડગ ડગ છે. પાર્કિંગ થઈ ગઈ, પાર્કિંગ થઈ ગઈ. હવે રાવા દે. મિત્રો, અત્યારે આપણે જો નિવાસની આરવા અત્યારે દડા બેટ રમી છે અને દડો નાખવી. આડો વહી ગયો હું તો એ મારશે દડો. આયા આવવાનો છો એટલે એ કેટલા ગોટાળા ખાય. હા, આવી ગયો, આવી ગયો, આવી ગયો. હાલો, હજી એક નાખું છે. આવી ભાઈ, હામો હામો વે.
સાયકલ પડીને ઉભો રે.
સાયકલ પડીને ઉપર. હાલ, આવા દઉં છું, આવા દઉં છું. લ્યો, એની બેટિંગ કેમ સાયકલમાં બેસી. હું ને પ્રદીપભાઈ અત્યારે નવરા થઈને અત્યારે વહીએ છે ધાબે. જો પ્રદીપભાઈ એક મસ્તનો ફોટો પડે ને અત્યારે એ સ્ટેટસ મેકે છે અને સૂર્ય હાથમાં છે જો. અને દાદાની ગાડી મસ્ત. મિત્રો, અત્યારે ઘરે આવી ગયા છે. જો અત્યારે બા આવી ગયા છે, વાડીએથી આવી ગયા ને બા, બધું કામ પૂરું કરી નાખ્યું. જાગુબેન બેઠા, આ મારા મમ્મી છે જો. ના સચિન આવી ગયો છે અત્યારે. પ્રદીપભાઈ થઈ ગયા છે. આ બધા જો આમનો રાતના હક ને જો અત્યારે પોલમ પોલ ને આલુ છે. એમ કે તો ખરી, ખાવા ખાવા આવો બધા.
લો, ખાવું લો, ખાવા હોય તો ચલો. હાલો, પત્તા રમવા હોય તો હાલો.
એટલે અત્યારમાં તો હાલો મિત્રો, આ વિડીયો એન્ડ કરીશું. આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે.